દંડવત પ્રણામ કર્યા છે. મૈત્રેય મુનિએ કહ્યું છે, પધારો વિદુર, હું તમારી જ રાહ જોઈ રહ્યો છું. ભગવાને સોંપેલું કાર્ય મારે પૂરું કરવું છે સાહેબ. અને સાધુ સ્વભાવ પ્રમાણે મૈત્રેય મુનિને કેટલાક પ્રશ્નો કર્યા. એમાંનો એક પ્રશ્ન સાહેબ કે હે ગુરુદેવ, મારે તમને એ પૂછવું છે કે આ જગતમાં પ્રત્યેક વ્યક્તિ પ્રવૃત્તિ સુખને માટે કરે છે. સુખાય કર્માણિ કરોતિ લોક. એટલે હે વિદુર, આ જગતમાં જે લોકો સદા સુખ ઈચ્છે છે, તો એ સુખ ઈચ્છનાર વ્યક્તિએ સુખ સ્વરૂપ પરમાત્માના ચરણ પકડવા જોઈએ. પદાર્થ સુખ આપી શકે નહીં, પદાર્થનો સ્વભાવ જ સુખનો નથી, અને પદાર્થને પકડે તો એને સુખ કેવી રીતે મળે છે? તમે બહાર જઈને સુખ શોધો છો. હવે હું તમને કહું સાહેબ, પૈસો સુખ આપે કે નહીં? હા કે ના બોલો, હું તમારા ભેગો છું એમ બોલો, જોરથી બોલો. ઘડીકમાં હા પાડો છો, ઘડીકમાં ના પાડો છો, એટલે હલવાવો છો મને. પૈસો સુખ આપે કે નહીં? હા ને ના? પૈસો સગવડતા આપે સાહેબ. તમે એસી રૂમમાં રહી શકો, એસી ગાડીમાં ફરી શકો, આ બધી વ્યવસ્થા, એટલે સગવડતા પૈસાથી મળે, સુખ નહીં. બરોબર છે ને? ઘણીવાર એસી એ હોય છતાંય સુખ નથી હોતું. એટલે પેલું મગજમાંથી આ રહી કાઢી નાખો, પૈસાથી સુખી થવાય. પૈસાથી સો ટકા સગવડતા મળે, સુખ. અને એટલે જગતમાં તમે બહાર જેટલા દોડો ત્યાં આગળ સાહેબ સુખ નથી. સુખ તમારી અંદર પડ્યું છે, ભીતરમાં પડ્યું છે સાહેબ. પરાધીન થઈને જીવો ત્યાં સુધી સુખ ન હોય. રામાયણનું સૂત્ર છે, પરાધીન સપને હું સુખ નાહી, shreeram જય ram જય જય ram.
Shri Ram જય ram જય જય ram, shreeram જય ram જય જય ram.
હવે સાંભળો, તમે ગાડી લઈને સુખ ઈચ્છો તો ગાડી તમને પરાધીન કર્યા કે ના કર્યા? તમે પરાધીન થયા ને બીજાને આધીન સુખ લેવા થયા. હવે આ ગાડી કદાચ એક કલાક સુખ આપે, પણ પછી રસ્તામાં જતા રાતે બાર વાગે બગડે ખરી, ત્યારે શું? એટલે એક વસ્તુ ધ્યાનમાં રાખજો, જેનાથી સુખ લેવાનો વિચાર કર્યો છે બહાર, તો એનાથી દુખી પણ થવાનું જ.
પરણીને સુખી થવાનો વિચાર હતો તો સમજવાનું દુખી એ થવું જ પડશે. હા, એમાં ચાલે જ નહીં. સુખ જેને જોતું હોય એને દુઃખનો સ્વીકાર કરવો પડે. એટલે પરાધીન માણસ સુખી ન થઈ શકે, સ્વાધીન માણસ સુખી થઈ શકે. એટલે પરાધીન અવસ્થા છોડીને સ્વાધીન અવસ્થા ને પ્રાપ્ત કરો તો સુખ પ્રાપ્ત થાય. તમારે જે સુખ જોઈએ છે એ પ્રમાણેનો પદાર્થ લેવો પડે. તો બધી જગ્યાએ પરમાત્મા છે, સદૈવ સુખના દાતા છે, એને પકડવા જોઈએ. એટલે હે વિદુર, આ જગતમાં માણસ સુખ ઈચ્છે છે, પણ હજુ એને એ જ નથી સમજાણું કે સુખ ક્યાં છે. આ પૂરું જગત દુઃખાલય છે. અહીં આગળ સાહેબ નકલી વસ્તુઓ જ મળે છે. હા, પેલો બજારમાં એક એક દીકરો ગયો, એના બાપે કીધું ફળ લઈ આય. ફળ લેવા ગયો અને ફળ સરસ મજાના લટકતા હતા. એ કેરીયું લઈને આવ્યો સાહેબ ઘરે. એના બાપે કીધું પાણીમાં નાખ, ધોઈને પછી આપણે ખાઈએ. એને એને કેરીઓ બધી નાખી પાણીમાં. થોડી વાર પછી એના બાપે કીધું પેલી લાવ હવે કેરીઓ કાપીએ અને પછી એ પ્રમાણે ખાઈએ સાહેબ. તો કેરી એને કાઢી જ્યાં, તો કેરી કાઢવા જાય ત્યાં કેરી શું થઈ ગઈ હતી? માટી થઈ ગયેલી. એના બાપને ઓલા દીકરાએ કીધું કે કેરી તો આ થઈ ગઈ છે. એના બાપે કીધું કે કોની દુકાનેથી લાવ્યો? છેતરે છે આપણને. બજારમાં લઈને નીકળ્યો દીકરાને, પેલી દુકાન હતી ત્યાં ગયો. દુકાને જઈને પેલા દુકાનના માલિકને કહેવા લાગે, એ છોકરાઓને છેતરો છો, પૈસા લઈ લો છો ને ખોટા ફળ આપો છો આવા. ઘડી સાંભળ્યું દુકાનદારે, પછી દુકાનદારે કીધું રાડ્યું ના પાડીશ. બોલે કેમ રાડ્યું ના પાડું? બોલે બોર્ડ વાંચ, બોર્ડ. બોર્ડ ઉપર લખ્યું હતું નકલી ફળોની દુકાન. હવે તારો છોકરો ના વાંચે એમાં વાંક અમારા? એમ સાહેબ જગતમાં બોર્ડ મારેલું જ છે કે આ દુખાલય છે. હવે તમે તમે બોર્ડ ના વાંચો તો એમાં વાંક. એટલે હે વિદુર, સુખ પરમાત્માના ચરણમાં છે, પદાર્થમાં સુખ છે નહીં. સાંભળો વિદુર, પોતાના સંચિત કર્મોને આધારે માણસ જે છે કર્મ મીમાંસા થોડી સાહેબ કે જાતિ, આયુષ્ય અને ભોગ ત્રણ નક્કી થઈ જાય છે આપણા આપણા સંચિત કર્મોને આધારે. અહીં આગળ માણસ એ કર્મ ફળને ભોગવવા આવે. વિદુરે કીધું તો તો પછી અહીં આવે પાછા કર્મનું ઓલું કરવા આવે ને પાછો એમાં લિપ્ત થાય તો તો આવાગમનના ચક્કરમાંથી છૂટી જ ન શકાય. ત્યારે વિદુરજીની સામે મૈત્રેયે કીધું કે સાંભળો વિદુર, અહીં આગળ આવ્યા પછી જે વ્યક્તિ કર્મ કરે પણ કર્મના બીજને કાં તો જ્ઞાનાગ્નિથી બાળી નાખે અને કાં તો ભક્તિના વિરહમાં બાફી નાખે તો પછી એ ઉગતું નથી.
કર્મ મીમાંસાની ચર્ચા કરી સાહેબ. વિદુરજીની સામે મૈત્રેયજી ઉત્તર આપે છે અને પછી કહે છે, આવો વિદુર, હવે હું તમને ભગવાનની કથા સંભળાવું, કારણ કે ભગવાનની કથાના શ્રવણમાં મન લાગી જાય ત્યારે તમારા જેટલા શેષ ક્લેશ રહ્યા હોય એ બધા જ અશેષ ક્લેશ પણ મટી જાય, બધાની નિવૃત્તિ થઈ જાય. ભાગવત શ્રવણ ઉપર ભાર વધારે મૂકે છે. ભગવાનની કથાના શ્રવણે જ જીવના ક્લેશ મટી જાય છે. એટલે શ્રવણનો વિશેષ મહિમા ભાગવત ગાય છે. જ્યાં પણ આવે ત્યાંથી ભાગવત શ્રવણનો મહિમા ગાય છે. એટલે તમને હવે ભગવાનની કથા સંભળાવું છે. હવે બહુ ધ્યાનમાં લેજો, તમને ઘણી